વડોદરામાં પાલિકાનો પ્રિ મોન્સૂન પ્લાન થયો ફેલ. શહેરમાં વિના વરસાદે પાણી ભરાવાની સમસ્યા સામે આવી. વરસાદ રોકાયો છતાં અનેક વિસ્તારો પાણીમાં. પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીમાં હજી પણ પાણી ને પાણી. ત્યારે વૈકુંઠ સોસાયટીમાં ચાર દિવસથી નથી ઓસર્યા વરસાદી પાણી. પૂર્વની મોટાભાગની સોસાયટીઓમાં પાણી નથી ઓસર્યા, જેને લઈને સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો.
આ હું વૈકુંઠનો રહેવાસી છું. વાઘોડિયા રોડ, બાપોદ બાપોદ સોસાયટીની, બાપોદ જકાતનાકાની આગળ વૈકુંઠ સોસાયટી એક હાઈવેની નજીક આવેલી છે. છેલ્લા એકવીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, બરાબર છે. જ્યારે પણ ચોમાસાની સિઝન આવે, થોડોક એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડે તો પણ અહીંયા સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. કોઈ પણ પાણી, જે વરસાદી પાણી ભરાય છે એની કોઈ નિકાલની વ્યવસ્થા નથી. વિશ્વામિત્રીનું પાણી તો અહીંયા આવતું નથી, છતાં પણ વરસાદનું પાણી, ખાલી વરસાદ પડે ને તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. એના માટે છેલ્લા આમ જોવા જઈએ તો પંદર વર્ષથી પાણી ભરાઈ જાય છે, કારણ કે આજુબાજુનો વિસ્તારમાં જે વરસાદી કાસ હતી એ પૂરી દેવામાં આવેલી છે અને ગટર લાઇનની કોઈ વ્યવસ્થા નથી, બરાબર છે. અને છેલ્લા આ મહિનામાં I think ત્રીજી વખત આ પાણી ભરાયું છે. આગલી વખતે જ્યારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે પિંકીબેન આવ્યા હતા. એમને પણ અહીંયા એમને ખુદ અહીંયા ચાલીને નિરીક્ષણ કર્યું હતું. એમને આશ્વાસન પણ આપ્યું હતું કે હવે ફરીવાર આ સમસ્યા સર્જાય નહીં. ત્યારબાદ એમણે કોઈ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરેલ નથી. ધારાસભ્ય કોઈ દેખાતા નથી, કોર્પોરેટર દેખાતા નથી. હવે તો એક જ વાત કે કોઈ અહીંયા વોટ માંગવા આવતા નહીં.
તમને લાગે છે કે કોર્પોરેટર અને ધારાસભ્ય ખોવાઈ ગયા છે?
સાચી જ વાત છે ને, કોઈ દેખાતું જ નથી. બે દિવસ પહેલા તો હમણાં ભાજપ સદસ્યતા અભિયાન માટે આવી ગયા હતા, ઘરે ઘરે ફરીને લોકોને ઓટીપી માંગીને સદસ્ય બનાવતા હતા. હવે કેમ કોઈ આવતું નથી?